હાય ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા, સહયોગી જગદીશભાઈ પરમાર તેમજ કુલદીપસિંહ પરમાર સાથે રાજકોટની ચાલુ રહી સિરીઝમાં welcome કરું છું. અત્યારે દોસ્તો જે રેસકોર્સ આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને ત્યાંના જે અત્યારે જે બધા વિડીયોઝ છે ચાલુ છે, તો અહીંયા બહારની સાઈડમાં અહીંયા જે બધા દ્રશ્ય છે એ બતાવીએ અને અંદર આખો બાળકો માટેનું એક પાર્ક છે એ આપને હવે અમે બતાવવા જઈ રહ્યા છીએ. તો અમારી સાથે જોડાયેલા રહ્યો, આપનો પૂરો સપોર્ટ આપો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને પૂરેપૂરો વિડીયોને જુઓ અને શેર કરો. તો અત્યારે આપ આજુબાજુમાં અહીંયા જોઈ શકો છો કે જે બધી અહીંયાથી જે નાસ્તાની લારીઓ છે એ આપને નજરે ચડે છે, ખાણીપીણીની, અને બાળકો રમકડાવાળા છે બધા અહીંયા, ચકડોળ ને એવું બધું બાળકોનું આખું પાર્ક છે દોસ્તો અહીંયા.
એ બધા રમકડા હે ઓલા ચકડોળ ને એ બધું.
એ આપને અત્યારે વિડીયોના માધ્યમથી અમે બતાવીએ છીએ. નાના બાળકો અત્યારે આનંદ કિલ્લો અહીંયા કરી રહ્યા છે. બાળકો માટે આખો એક આ પાર્ક છે જેમાં હિંચકા, લપસિયા, ઉચક નીચક, નાના ચકડોળ, જમ્પિંગ જેવા બધા રાખેલા છે અહીંયા, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. આરામથી આરામથી હાલો ને, ધીમે ધીમે ચાલો, સાવ કંઈ રહી ન જવું જોઈએ.
મેં ભાઈ અવાજ કપાઈ જાય ને વીડિયો તો આવી જાય, અવાજ કપાઈ.
હા, અવાજ કપાઈ જાય, બરોબર છે એ. ના ના, આપણે આરામથી ચાલીએ. આખું આખું જે પાર્ક છે એ અત્યારે અમારા કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં કેદ કરી રહ્યા છે અને તમારા સુધી પહોંચાડી રહ્યા છે દોસ્તો. તો હસમુખભાઈ માટે એક લાઇક કરી દેજો વિડીયોને, કારણ કે બહુ મહેનતનું કામ છે કેમેરો લઈને ચાલવું અને બધું શૂટ કરવું. ત્રીસ ટકા ખાલી વિઝન હોય અને આ તમારા માટે જે સેવા આપી રહ્યા છે હસમુખભાઈ એ બહુ અઘરી છે. આખું અહીંયા બાળકોના મનોરંજન માટેની જે બધી વ્યવસ્થાઓ છે એ કરવામાં આવી છે દોસ્તો. રેસકોર્સ મેગા સિટી રાજકોટની મુલાકાતે આપણે અત્યારે આવ્યા છીએ અને રાજકોટની એક એક જગ્યાથી અમે આપને પરિચિત કર્યા છે દોસ્તો.
એમાં પેલા સાફ કરી નાખો.
અત્યારે આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી કે આખું નાના બાળકો માટેનું જે પાર્ક છે, કે જે એને રમવા માટેનું, એની મનોરંજન માટેનું આખું અહીંયા તૈયાર કરવામાં આવ્યું છે. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો દોસ્તો, નાની નાની રાઇડ્સો છે બધી, બાળકો એનો આનંદ અત્યારે લૂંટી રહ્યા છે. આપ જોઈ શકો છો બધી રાઇડ્સો અલગ અલગ છે અહીંયા. કેમેરામેન હસમુખભાઈ વાળા પોતાના કેમેરામાં અત્યારે આ બધી અત્યારે ખૂબ આનંદ કિલોલ કરી રહ્યા છે અહીંયા દોસ્તો. રાજકોટ આવો તો આ સ્થળની મુલાકાત ચોક્કસ કરજો. આપના બાળકોને અહીંયા આનંદ કિલોલ કરવા માટે લાવજો. બરાબર.
હજી બાળકોનો લઈ લે પછી હજી બાળકોનો સીન
હમ આ નાના બાળકો છે હસમુખભાઈ, એને કેમેરામાં કેદ કરજો તમારા અને આપણા શ્રોતાઓ સુધી પહોંચાડજો, આપણા બધી યુટ્યુબ ફેમિલી સુધી પહોંચાડજો બધું. દોસ્તો, આપ જોઈ રહ્યા છો આ બધા બાળકો માટેનું સ્પેશિયલ પાર્ક છે, ગાર્ડન બનાવેલું છે, એમાં રમતગમતના બધા સાધનો મૂકેલા છે બાળકોના આનંદ કરવા માટે. નાની નાની રાઇડ્સો છે બધી કે જેમાં બાળકો અત્યારે આનંદ કિલોલ કરી રહ્યા છે, જે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. ઘણું મોટું બનાવેલું છે આ પણ દોસ્તો. નાની નાની રાઇડ્સો બધી અલગ અલગ મૂકેલી છે, જેનો ભૂલકાઓ છે એ આનંદ અત્યારે ઉપાડી રહ્યા છે.
ફરીને પછી સીધા સ્ટેપ
તો દોસ્તો, આપણે અત્યારે હવે પાર્કની બહાર નીકળી ગયા છીએ.
સ્ટેપ
હજી આપણો વિડીયો ચાલુ જ છે અત્યારે. આ બીજું અલગ પાર્ક છે, એની આપણે મુલાકાત કરીએ છીએ.
નાના ટેણિયા
એકદમ નાના નાના ભૂલકાઓ માટે આ છે બધું અહીંયા.
કેટલું આવડે એ જો.
વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો લપસિયા, હિંચકા બધું અહીંયા રાખવામાં આવ્યું છે દોસ્તો. બાળકો આનંદ લૂંટી રહ્યા છે અત્યારે રેસકોર્સનો.
તમે રાજકોટ આવો ફરવા માટે તો ચોક્કસ આ બધી જગ્યાઓની મુલાકાત કરજો, જે અમે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમારા સુધી પહોંચાડી છે. એક એક જગ્યા રાજકોટની અમે તમારા સુધી પહોંચાડી છે દોસ્તો. તમે આ બધી જગ્યાનો આનંદ ઉઠાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોઈ રહ્યા છો અહીંયા બાળકો મોજ મસ્તી કરી રહ્યા છે. દોસ્તો, મેં જેમ કીધું એમ કે અમે ભલે નથી જોઈ શકતા દુનિયા, પણ અમે આપ સર્વેને દુનિયા દેખાડી છીએ અને આપની પાસે રિટર્ન ગિફ્ટમાં અમે ખાલી આપની હેલ્પ માંગીએ છીએ. આપને એટલું જ કહીએ છીએ કે અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો અને અમારી મદદ કરો. આપ જોઈ રહ્યા છો અહીંયા અત્યારે બધા બાળકો મોજ કરી રહ્યા છે. દોસ્તો, મેગા સિટીના ફાયદા છે કે તમને ઘણા બધા ફરવાલાયક સ્થળો છે એ મળતા રહે છે. તો અત્યારે દોસ્તો આપણે આ રેસકોર્સની મુલાકાતે હતા. પૂરું ને
એન્ડ આવી ગયો ને.
આ બહાર નીકળી ગયા છીએ દોસ્તો. આપને આ અમારી પ્રસ્તુતિ કેવી લાગી એ કોમેન્ટ કરી ચોક્કસ જણાવજો અને અમારી ચેનલ મોરબી સ્ટાર ઉપર આપ નવા હો અને હજી સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક આપી બને તેટલો જાજો ને જાજો શેર કરશો અને આપના તમામ પ્લેટફોર્મની અંદર સોશિયલ મીડિયામાં અમારી મોરબી સ્ટારની જે લિંક છે યુટ્યુબની એ જવી જોઈએ દોસ્તો. ફેસબુક હોય, વોટ્સઅપ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, અમારી મોરબી સ્ટાર ચેનલને આપ જાજીને જાજી શેર કરો અને જેટલા બને એટલા જાજાને જાજા લોકોને મોરબી સ્ટાર સાથે જોડો. આ વાત સાથે કેમેરામેન હસુભાઈ વાળા, હું હાતિમ રંગવાલા અને સહયોગી જગદીશભાઈ પરમાર, કુલદીપસિંહ પરમાર સાથે રેસકોર્સ ગ્રાઉન્ડથી આપ સર્વને બાય બાય કહું છું.